હે nandlalane ma jasodaji sabhare, nandlalane ma jasodaji sabhare, હે મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં, nandlalane મારા નંદના રે લાલાને. સોના રૂપાના અહીં વાસણ મજાના, સોના રૂપાના અહીં વાસણ મજાના, એ પણ કહાની થાળી મારી રહી ગઈ ગોકુળમાં, એ કહાની થાળી મારી રહી ગઈ ગોકુળમાં, nandlalane મારા નંદના રે લાલાને. nandlalane ma jasodaji sabhare, nandlalane ma jasodaji sabhare, હે મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં, nandlalane મારા નંદના રે લાલાને. સપન ભોગ અહીં થાળ ધરાય છે, સપન ભોગ અહીં થાળ ધરાય છે, પણ માખણને મિશ્રી મારી રહી ગઈ ગોકુળમાં, હે માખણને મિશ્રી મારી રહી ગઈ ગોકુળમાં, nandlalane મારા નંદના રે લાલાને. nandlalane ma jasodaji sabhare, હે મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં. રાધાજીને એટલું કેજો વધવજી, રાધાજીને એટલું કેજો વધવજી, પણ યમી ભરી આંખ મારી રહી ગઈ ગોકુળમાં, હે યમી ભરી આંખ મારી રહી ગઈ ગોકુળમાં, nandlalane મારા નંદના રે લાલાને. રાણી પટલાણી અહીં મહેલોમાં સુહાય છે, રાણી પટલાણી અહીં મહેલોમાં સુહાય છે, પણ ગોપીઓને રાધા મારી રહી ગઈ ગોકુળમાં, હે ગોપીઓને રાધા મારી રહી ગઈ ગોકુળમાં, nandlalane ma jasodaji sabhare, nandlalane ma jasodaji sabhare, હે મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં. આ ભજન ગમ્યું હોય તો લાઈક, સબસ્ક્રાઈબર, ચેનલ આગળ વધારજો. જય માતાજી.